નમસ્કાર મિત્રો, અમારી ADT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જ્યાં મિત્રો, આજના fata fat સમાચાર વિશે વાત કરવામાં આવે તો અંબાલાલની આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી, અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા. તો જ્યાં મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં ઉત્તર પૂર્વ પવન ફૂંકાય તેવી આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ તાપમાનમાં કોઈપણ પ્રકારનો ફેરફાર જોવા નહીં મળે, તેમજ કેટલાક વિસ્તારોમાં સવાર રાત્રે ઠંડીનો ચમકારો જોવા મળશે, તેમજ બપોરના સમયે ગરમનો અહેસાસ થાય તેવી આગાહી કરવામાં આવી છે. તો જ્યાં મિત્રો, બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાતમાં ઠંડી અને માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. છ થી દસ ડિસેમ્બર વચ્ચે વાતાવરણમાં મોટો ફેરફાર આવી શકે છે, તેમજ અઢાર ડિસેમ્બરની આસપાસ કેટલાક વિસ્તારોમાં માવઠું પડે તેવી આગાહી કરી છે. તો વીસ ડિસેમ્બરથી ઉત્તર ભારતમાં હિમવર્ષા થવાના કારણે ગુજરાતમાં ગોત્રો થીજ થીજવતી ઠંડીની આગાહી કરી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠા બાદ હાડ થીજવતી ઠંડી પડવાની આગાહી કરવામાં આવી છે. તો જ્યાં મિત્રો, મુદ્દામાં શંકાનો કરુણ અંજામ, પત્નીની છરીના ઘા ઝીકી હત્યા કર્યા બાદ પતિએ આત્મહત્યા કરી. તો જે મિત્રો, કચ્છના મુદ્દા તાલુકાના ઝરપરા ગામે શંકાના આધારે એક વયોવૃદ્ધ પતિએ પોતાની પત્નીની ઘાતકીય હત્યા કરી નાખ્યા બાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. જેમ જમીનમાંથી નામ કઢાવી નાખી ઘરમાંથી કાઢી મૂકશે તેવા ખોટા વહેમમાં એક પરિવારે પોતાનો માળો વંખી નાખ્યો હતો. તો જ્યાં મિત્રો, પૂર્વ કચ્છમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ગંભીર અકસ્માત, ત્રણ વ્યક્તિના કરુણ મોત. તો જ્યાં મિત્રો, પૂર્વ કચ્છમાં આવેલા વિવિધ માર્ગો પર છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ગંભીર માર્ગ અકસ્માત થયા છે, જેમાં ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે. આ અકસ્માતોમાં બે શ્રમિક અને એક ટ્રક ડ્રાઈવરનો સમાવેશ થાય છે. તો મિત્રો, દિતવા વાવાઝોડાએ શ્રીલંકામાં વિનાશ વેર્યો, છપ્પનના મોત, વીસથી વધુ ગુમ, ભારતમાં અતિ ભારે વરસાદની આગાહી. તો મિત્રો, દિતવા વાવાઝોડાએ ભારતના પડોશી દેશ શ્રીલંકામાં વિનાશ વેર્યો છે. આ વાવાઝોડાના કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. વાવાઝોડાની અસર ભારત પર થાય તે તે પહેલા શ્રીલંકામાં ભારે પવન સાથે વરસાદના કારણે છપ્પન લોકોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ લોકો હજુ પણ ગુમ છે. હવામાન ખાતાને આશંકા છે કે આગામી બાર કલાકમાં આ વાવાઝોડું હજુ પણ શક્તિશાળી થઈ શકે છે.
તો જ્યાં મિત્રો, પાંચ મહિનાના બાળકને ગળે ટૂંપો આપી હત્યા, મહિલા અને તેની લેસ્બિયન પાર્ટનરની ધરપકડ. તો જ્યાં મિત્રો, ખેડૂતોને મોટી રાહત, સબસિડી સાથે મળી રહ્યું છે ડીએપી યુરિયા ખાતર.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.